સપનું જોવો અને સપનું જોવો તો સપનું સાકાર પણ થાય. ફરી એનું ઉદાહરણ, અત્યારે હું અહીંયા દેવગઢની અંદર તમારા સૌની સામે બોલવા માટે આવ્યો છું. બે હજાર ને ચૌદની સાલમાં મારું આવું એક પ્રવચન ધોરાજીની અંદર the imperial science સ્કૂલમાં હતું. એ સાયન્સની શાળા હતી. નવ, દસ, અગિયાર, બાર ચાર ધોરણના વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરે અને રેસિડેન્શિયલ સ્કૂલ હતી. વિદ્યાર્થીઓ ત્યાં હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા હતા. ત્યાં મેં આ બધી વાતો કરી, પોતાના સંકલ્પની, સપનાની વાતો કરી અને એમાં યુપીએસસીની પરીક્ષા અંગે થોડી વાત કરી કે તમે ઈચ્છો તો આ પરીક્ષા આપીને તમે સીધા કલેક્ટર બની શકો, તમે સીધા ડીએસપી બની શકો. વિદ્યાર્થીઓ જે બેઠા હતા એમાં એક દીકરી, કોડીનારની બાજુમાં ફાચરિયા કરીને બહુ નાનું એવું ગામ, ત્યાં ખેતી કરનારા એક ખેડૂત પરિવારની કારડિયા રાજપૂત સમાજની એ દીકરી, અને એ દીકરીએ મને એવું કહ્યું કે સાહેબ, નવમા ધોરણમાં અભ્યાસ કરતી હતી, ચૌદ વર્ષની દીકરી, આ બધી વાતો સાંભળી એણે નક્કી કર્યું મારે યુપીએસસીની પરીક્ષા આપવી છે, મારે મોટા અધિકારી બનવું છે. ગામડાની દીકરી, ખેતી કરનારા પિતાની દીકરી, જેના પિતા એને બિચારાને એટલી ખબર પણ નહીં પડતી હોય, દીકરીને ભણવા માટે હોસ્ટેલમાં મૂકી હતી. અહીંયા ઘણી બધી દીકરીઓ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે, એવી દીકરી. એ દીકરીએ એ વખતે સંકલ્પ કર્યો. સાહેબ, સંકલ્પ કર્યા પછી એ સંકલ્પને પાર પાડવા માટે, એ સંકલ્પને પૂરો કરવા માટે એ દીકરીએ મહેનત કરી. દસમું, અગિયારમું, બારમું પૂરું થયું, કોલેજ કરવા માટે એ દીકરી અમદાવાદમાં ગઈ. અમદાવાદમાં એણે પોતાની કોલેજ પૂરી કરી અને કોલેજની સાથે સાથે આ દીકરીએ યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરી. શરૂઆતમાં પરીક્ષા આપી, એ પરીક્ષામાં નિષ્ફળ રહી, પણ હારી નહીં હિંમત, ફરી આપી. બે હજાર ને ચોવીસમાં એક વર્ષ પહેલા આપણા દેશની સૌથી અઘરામાં અઘરી ગણાતી યુપીએસસીની પરીક્ષા એણે પાસ કરી. અને યુપીએસસીની પરીક્ષા પાસ કરી એટલું નહીં, એ દીકરીને આઈપીએસ કેડર મળી. અત્યારે એ દીકરી હૈદરાબાદની અંદર ટ્રેનિંગ લઈ રહી છે અને જેવી ટ્રેનિંગ પૂરી થશે ને એટલે આઈપીએસ અધિકારી તરીકે, આખા જિલ્લાના પોલીસના વડા તરીકે, ડીએસપી તરીકે એ દીકરી આવીને ખુરશી ઉપર બેસશે. તમે વિચાર તો કરો કે જે દીકરી ગામડામાં રહેતી હોય, જે દીકરી સામાન્ય પરિવારમાંથી આવતી હોય, પણ એક વખત સંકલ્પ કરે, નક્કી કરે કે મારે આ કરવું છે, તો શું કરી શકે? આપણે પણ નક્કી કરવું પડે કે મારે શું કરવું છે. આપણા મમ્મી પપ્પા આપણને ભણવા માટે મોકલે, આપણે અહીંયા ભણવા માટે આવી ગયા, પણ મારું સપનું શું, તમે શું ઈચ્છો છો? અને એટલું યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે એક વખત જો તમે મનમાં નક્કી કરશો ને તો અઘરું નથી. એ મારો પોતાનો અનુભવ છે. મેં તમને કહ્યું કે હીરા ઘસતો તો, પણ એક વખત નક્કી કર્યું કે મારે અધિકારી બનવું છે, બન્યો. મેં સંકલ્પની તાકાત જોઈ.
અને જેણે જેણે આવા સંકલ્પો કર્યા છે ને એ વ્યક્તિ સફળ પણ રહી છે. હું ગુજરાતનું બીજું ઉદાહરણ આપું કે વ્યક્તિ જ્યારે સંકલ્પ કરે તો એનું પરિણામ શું આવે. આપણા દક્ષિણ ગુજરાતમાં નવસારી જિલ્લાની અંદર ગામડામાં અભ્યાસ કરતો એક છોકરો, એનું નામ અનિલ નાયક. એના પિતા ગામડાની સ્કૂલના પ્રિન્સિપાલ હતા. એ આચાર્યનો દીકરો. એ દીકરાનો અભ્યાસ પૂરો થયો, એને એન્જિનિયરિંગ કર્યું હતું વલ્લભ વિદ્યાનગર બીવીએમ કોલેજ છે એમાંથી. એનું સપનું હતું, એને સંકલ્પ કરેલો હતો કે મારે લાર્સન એન્ડ ટુબ્રો કંપનીમાં નોકરી કરવી છે. શરૂઆતમાં નોકરી ના મળી, કંટાળ્યો નહીં, બીજી કંપનીમાં દોઢ વર્ષ કામ કર્યું. પણ લાર્સન એન્ડ ટુબ્રો કંપનીમાં ભરતી આવી ત્યારે એમાં એ દીકરાએ એપ્લાય કર્યું. એ દીકરો આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે નોકરીમાં લાગ્યો. હવે સાંભળજો, લાર્સન એન્ડ ટુબ્રો એટલે આપણા દેશની જાયન્ટ કંપની, બહુ જ મોટી કંપની. અને એ કંપનીની અંદર આ દક્ષિણ ગુજરાતના નવસારી જિલ્લાના ગામડાનો એક દીકરો આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે, જુનિયર એન્જિનિયર તરીકે નોકરીની શરૂઆત કરે છે. સાવ સામાન્ય પદ અને સાવ સામાન્ય પગાર, મહિનાનો પાંચસો અને સિત્તેર રૂપિયાનો પગાર હતો. આ હું વાત કરું છું ઓગણીસો ને પાસઠની. પણ પાંચસો અને સિત્તેર રૂપિયાના પગાર સાથે એણે નોકરીની શરૂઆત કરી. નોકરીનો પહેલો દિવસ એમણે કંપનીના કેમ્પસમાં પગ મૂક્યો અને એ વખતે આ છોકરાએ સંકલ્પ કર્યો. સમજો સંકલ્પની તાકાત. આ દીકરાએ સંકલ્પ કર્યો નોકરીના પહેલા દિવસે કે આજે આ કંપનીમાં હું આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે નોકરી શરૂ કરું છું, એક સામાન્ય એન્જિનિયર તરીકે નોકરી શરૂ કરું છું, પણ જ્યારે હું આ કંપનીમાંથી નિવૃત્ત થઈશ ને, જ્યારે આ કંપની છોડીશ ત્યારે કંપનીના ટોચના હોદ્દા ઉપરથી નિવૃત્ત થઈશ. જેણે કોઈ આ વાત સાંભળી હશે બધાને એવું લાગ્યું હશે કે આ ગાંડા જેવી વાત છે, આ શક્ય જ નથી. એક સાવ સામાન્ય એન્જિનિયર, અને એવો એક એન્જિનિયર નહીં, આવડી મોટી કંપની છે, આવા કેટલા એન્જિનિયરોની ભરતી કરી અને એમાંથી એ ટોચના હોદ્દા પર પહોંચવાની વાત કરે. સાહેબ, એ દીકરો, એ યુવાન, એમણે પૂરી મહેનત સાથે, પૂરા સમર્પણ ભાવ સાથે કામ કર્યું. આઠ વર્ષ પહેલા બે હજાર ને સત્તરમાં એ વ્યક્તિ લાર્સન એન્ડ ટુબ્રો કંપનીમાંથી નિવૃત્ત થયા. અને લાર્સન એન્ડ ટુબ્રો કંપનીમાંથી નિવૃત્ત થયા ત્યારે આ અનિલ નાયક એ કંપનીના ચેરમેન હતા, ગ્રુપ ચેરમેન. ગ્રુપ ચેરમેન એટલે લાર્સન એન્ડ ટુબ્રો કંપનીની જેટલી પેલી એની જેટલી કંપનીઓ હોય ને અલગ અલગ, એ બધી જ કંપનીઓનું એક ગ્રુપ કહેવાય, અને એના ચેરમેન તરીકે નિવૃત્ત થયા. વિચાર કરજો ખાલી, કે જે માણસે મહિનાના પાંચસો અને સિત્તેર રૂપિયાના પગાર સાથે નોકરીની શરૂઆત કરી હતી, એ માણસને નિવૃત્ત થયા ત્યારે નિવૃત્તિના લાભ પેટે એકસો અને સાડત્રીસ કરોડ રૂપિયા મળ્યા હતા. ખાલી નિવૃત્તિના લાભ એકસો ને સાડત્રીસ કરોડ. અને એના કરતાંય અગત્યની વાત કે આ માણસ એવો છે કે એને મળેલા એકસો ને સાડત્રીસ કરોડમાંથી સો કરોડ કરતાં તો વધારે એને શિક્ષણ અને આરોગ્ય માટે વાપરી નાખ્યા. પોતાના વિસ્તારની અંદર શિક્ષણની એવી સંસ્થાઓ જે તમારે અહીંયા ચાલે છે, આવી સંસ્થાઓ શરૂ કરીને વિદ્યાર્થીઓને શિક્ષણ મળે, વિદ્યાર્થીઓ આગળ વધે. તમે નક્કી કરો તો અઘરું નથી, વિકલ્પ તમારી પાસે છે, તમારે નક્કી કરવાનું, તમારે વિચારવાનું છે. સાહેબ, ત્રીજો મુદ્દો, મર્યાદિત સમય છે એટલે બહુ ઝડપથી બાકીના બે મુદ્દા હું તમારી પાસે મૂકું. ત્રીજો મુદ્દો સફળતા માટેનો, અને એ છે પ્રચંડ પુરુષાર્થ, સખત મહેનત. એટલું યાદ રાખજો, સફળતા માટેનો કોઈ શોર્ટકટ નથી. જો સફળ થવું હોય તો મહેનત કરવી પડે, મહેનત કરવી પડે ને મહેનત કરવી પડે. મજા કરવી એ વસ્તુ જુદી, મહેનત કરવી એ વસ્તુ જુદી. ચાણક્ય નીતિમાં ચાણક્યએ વિદ્યાર્થીઓ માટે એક સોનેરી સલાહ આપી છે. ચાણક્યજી ચાણક્ય નીતિમાં એવું કહે છે, વિદ્યાર્થીનમ કુતો સુખ સુખાર્થિનમ કુતો વિદ્યા. વિદ્યાર્થીને સુખ એટલે મોજ મજા ન હોય અને મોજ મજાવાળાને વિદ્યા ન હોય. આ બેમાંથી એક નક્કી કરી લો, કાં મોબાઈલના જલસા કરો અને કાં પછી તમારું કરિયર બનાવો, કાં તમારી કારકિર્દી બનાવો, નક્કી તમારે કરવાનું છે. અત્યારે વિદ્યાર્થી તરીકે મારે મારી જાતને હોમી દેવી જોઈએ. સાહેબ, ગામડામાં રહ્યો છું અને એટલે ગામડાના વિદ્યાર્થીઓની તાકાતની મને ખબર છે કે આપણામાં અદ્ભુત તાકાત છે, પણ ગામડાના વિદ્યાર્થીઓની નકારાત્મક બાબતની પણ મને ખબર છે. અને આપણે મોટા ભાગના ભણવાને બદલે રખડવામાંથી ઊંચા નથી આવતા. એ એટલું જ સાચું છે. ભણવાનું એક બાજુ રહ્યું, રખડવામાંથી ઊંચા નથી આવતા. સાહેબ, આમાં બધા દહમાં વાળા, અગિયારમાં વાળા, બારમા વાળા છે, પણ હાઈતમ આઈટમ ગઈ, ગંજી પતામાં ઊંચા નહીં આવ્યા હોય. બોલો, ખાતરીપૂર્વક કહો, ઠોકી એકો દુડી ઢીડી ચાલુ થઈ ગયા હોય. એટલે આ ગંજી પત્તો રમવાની ઉંમર નથી, આ મોબાઈલ ગેમ રમવાની ઉંમર નથી, આ કારકિર્દી બનાવવાની ઉંમર છે. એક વખત તમારી આ ઉંમરમાં લડી લો, એક વખત તમારી આ ઉંમરમાં મહેનત કરી લો, સાહેબ પાછળની જિંદગી એટલી મસ્ત છે ને. મેં તમને મારું ઉદાહરણ આપ્યું. અમે અંદર બેઠા ને ત્યારે વાત કરતા હતા કે મારી પરિસ્થિતિ એવી હતી કે કપડાં ખરીદવા માટે પણ અમારા ઘરમાં પૈસા ના હોય. અમારી બાજુમાં થોડે દૂર એક શિક્ષક રહેતા હતા, નવી નવી નોકરી એની લાગેલી.
ઉંમરમાં મારા કરતાં મોટા, પણ ઊંચાઈ મારા જેટલી હતી અને એને કારણે એના કપડાં મને થઈ જાય તો એ કપડાં પહેરી પહેરીને કંટાળે ને કપડાં કાઢી નાખે ને ત્યારે એ જોડી મને મળતી હતી અને એનો આનંદ આવતો હતો કે આપણી પાસે નવી જોડી આવી, બીજાની પહેરેલી કંટાળી કંટાળીને કાઢી હોય તે. સાહેબ, એક સમય એ હતો અને અત્યારે સમય એ છે કે પ્રવચન કરવા માટે જાય અને ફાઇવ સ્ટાર કે સેવન સ્ટાર હોટલમાં રહેવા માટે મળે. હમણાં જ આ સપ્ટેમ્બર મહિનામાં જ હું પ્રવચન કરવા માટે, કથા કરવા માટે લંડન જઈશ. હવે કોઈ દી કલ્પનાય કરી હોય, હારું મોવિયામાં રહેતા હોય ને લંડન જાવ, તો મોવિયામાં રહેતા હતા, લંડનની અંદર હેરોમાં એક હજાર માણસો ભેગા થશે, ત્યાં કથા કરવા જશું, ત્યાં પ્રવચન કરવા માટે જશું. ચેન્નઈ જવાનું છે, હૈદરાબાદ જવાનું છે, રાયપુર જવાનું છે, અલગ અલગ ભારતના રાજ્ય.